લાવે ઓનલાઈન જોગણી વાળા, ભલે બડે દુશ્મન બળવા.
આ પરમલને કીધું કે આપણા કુંવારી રેલી છે અને રેલી કે દોવો અને દૂધ એક વાટકીમાં લાવો. એ વખતે એક વાટકીમાં દૂધ લીધું અને દૂધ લઈને આ પરમોલ ચોદો વિદોન બાબુ ભલાળા ત્રણ ચાર જણા કોરે મોરે બેસીને કે જો ભાઈ, આપણા ચાર જણા દૂધ પીઓ ને આથી આપણા ચારે ચાર દૂધ ભાઈ એમ કે તે જાણે આપણા હગો ભાઈ બુન છીએ.
એઠું પીવું પડે.
એક એક ને હોમ હોમ દૂધ પીધું. દૂધ પી આ દેવલભાઈ ને કે જેવું દેવલભાઈ હોભળી જેવું.
મને કે છે ભલે વાત કરે.
હા હા, દેવલભાઈ મારો દેવો મોયલો કે દેવલભાઈ કે મારા દેવા મોયલા દેવ કે મારા બાપાની ગોળી હોય તો કે મને આલો. એટલે દેવલભાઈ ને ખબર પડી કે હું બાબુ ભાલાળા મોટો થયો છે, પેલી અમારી ગોળી ભોયરામાં મોટી થઈ હતી, એ અમારે તમસાર કરી રહી હતી. એ વખત દેવલભાઈને આ ભોયરું ખોલીને કે ભાઈ, આ તારા બાપાની ગોળી આ પોયરામાં છે, તે 32 લખણો પુરુષ હોય અને ટચલી ઓગળી વધેરી પોચ છોટા પાડે ને સલાડ વેગળી પડે તો એમાં ગોળી છે. એટલે દેવલભાઈ નોણી જોતો હતો બાબુ ભાલાળન કા સેવો સન છે, શું કરશે એમ. એ વખત મને કીધું બાબુ ભાલાળા મનમાં વિચાર કર્યો કે મારા કરતા દુનિયામાં 32 લખણો બીજો પુરુષ હશે કોણ? અને ફટ જતા ટસલી ઓગળી વધારી પોચ છોટા પાડ્યા, સલાડ હતી વેગળી પડી. જઈને ગોળી પર એમ કરી ભૈરામ જઈને હાથ મેલી એટલે ગોળી હતી તે હવાગત અધ્ધર થઈ. એ વખત આ બાબુ ભાલાળા પેલો ગોળી કે દેવલભાઈને કીધું કે લે ભાઈ, આ તારી ગણ કે મારી ગણ કે તારા બાપાની ગણ, એમ કરીને આ બાબુ ભાલાળાને ગોળી આલી આલી. એ વખત દેવલભાઈ કે દેવલભાઈ, તમે રોટલો કરો, અમે ગોમના ઝોપા જઈને આવીએ છીએ.
હા હાલ્યા સોદા હા મરે ગોળી તમે હોબળો ભાલાળાની વાત. બાબુ ભલા કે ચોદા વિદા મારા પેગડે ધરજો પગ, એમ કે હોલોના વેહી અમર લાજી. એ વખત આપ ચોદો વિદો પેગડે ધર્યા, જો બાબુ ભલાળા સવાર થયો. એ વખત ગોળી દેવલભાઈને એક રોટલાનું પાહુ ફેર્યું હતું, હાળી 700 ઘઉં જઈને આવી હતી. હાળી 700 ઘઉં જઈને આવી એટલે આઈને પછી ગોળી પાછી આવી બાયણા આગળ આવીને પાછી ઊભી રહી. વખત દેવલભાઈને ખબર પડી કે ભાઈ કેટલા જણા કે ભાઈ શું જો નહીં, ગોમના ગોદરાથી પાછો આવ્યો એ હારું હેડ. પણ દેવલભાઈને પેલી રેત જે ગોળીના પગે વળગી હતી એ વખત દેવલભાઈને ખબર પડી કે અરે હાળી 700 ઘઉં જઈને પાછો આવ્યો છે. હા દેવલ ભાઈ અમાર દેવો.
કીધું કે ભાઈ, તારા બાપાની તરવે તો વકેલ છે નહીં, પણ એમ કા નગર શેઠ ઓણિયો છે અને ઓણિયાના ઘેરે તરવેર છે, તે તું જો ઈથી લઈ આવ તો હાચું, ન તો વૈકન તરવેર છે એ વખત લેવા દો નહીં. એ વખત બાબુ ભાલાળા કીધું કે હું તો ઓણિયાને ઓળખતોય નહીં, કે હું તો ઓણિયાને ભાળ્યો નહીં ભાઈ, પણ તમે જો. એ વખત બાબુ ભાલાળા દેવલભાઈને કહે છે એવું, દેવલભાઈ હોભળી જેવું.
ભલે.
આ દેવલભાઈ મારો દેવો. દેવલભાઈના બાબુ ભલા કે દેવલ ભાઈ મારા દેવા મોયલો દેવ કે દેવલ ભાઈ મારો લેજો હમણીઓનો વે અને હમણીના વેહ કે તરવેર આવજો. દેવલભાઈ ને જો હમણીનો વે લીધો ને આકાશ માર્ગે જતો રહ્યો તો હવારમાં દાડો ઉગ્યો તો ના ઓણિયો ડબલું લઈને અઘવા આવ્યો તો. અઘવા આવ્યો તો તળાવમાં તણા હર્યો તરવેરમાં અઘવા જતો તો તરવેર ભોય મેલતો નહીં. તાણે મને હમણીનો વે દેવલભાઈ લઈ નીકળી એના થળામાં જઈને બેઠો. એટલે પેલો વળે કે મારા અરે હમણી છે લોહી પીયો લાગશે, થોડો એમનો જઈને બેહું. એટલે પાછા અરે પેલો એમનો જાય, પેલો હમણી હતી તો ઉડી નીકળી જાય. એમ કરતા કરતા કે મારા અરે હમણીને પોણી પીવું પણ હમણી આ તરવેથી બીવાય છે મને લાગે. એ વખત આ પેલો ઓણિયો હતો એટલે તરવેર આમ કરીને ઊભી કરીને શેટી જઈને બેઠો. એટલે દેવલભાઈ ફળ જતા ગાવડી કલમ ખાતા એટલે ફળ જતા તરવેર હતી મોઢામાં ઘાલીને ઉડી ગયો. ઉડી ગયો. એ વખત આ પેલો ઓણિયો કે આ જાય આ જાય કરતા કરતા આકાશમાં દેવલભાઈ લઈને જતો રહ્યો. જતા રહ્યા વખત બાબુ ભલાળા તાચી રહ્યો તો એ વખત પરમોલ બેઠી હતી હાથમાં મેલ અને આ પરમોલ પેલા બાબુ ભલાળાને કહે છે એવું બાબુ ભલાળા હોભળે છે એવું. હા હા નહીં નહીં હા નહીં નહીં બેન.
એ વખત પેલી પરમોળ હાથમાં મેલી બેઠી કે નહીં નહીં વીરા હાડીના મેઘ ઇનકા શિયા હેરોની વીજળીઓ થાય છે. એ વખત આ બાબુ ભાલા કે નહીં નહીં બેની હાડાલા મેઘ, આ તો કે આપણા બાપ દાદાનો હથિયાર આવે છે કે.
હા ભૈયા.
આ બાબુ ભાલા દેવલભાઈ ને જો કાલે કે ના બાપનું વેર વાળશે તો એમ કે આર્યો તરવેર ચાલશે ને કે એનું મસ્તક હશે કપાઈ જા. એ વખત દેવલભાઈને અકાજમાંની તરવેર મૂકી દીધી. એટલે બાબુ ભાલાળા ગાવડી ગુલોટ ખાતા ફટ જતા મુઠ્ઠીમાંની તરવેર હતી રે જલી પાડી.
જલીપાળી.
એ વખત દેવલભાઈને ખબર પડી કે નક્કીના બાપના વેર વાળ્યા વાળા મિલશે નહીં. આ દેવલભાઈને તરવેર આલી બાબુ ભાલાળાને.
હાલે.
એ વખત દેવલભાઈનું નવલખું ધન હતું કે અરે ગઢ ગોદુળોમાં પડ્યો કાળ, કાળ પડ્યો. એ વખત આ ચોદો વિધો કે મારો હારું આ બાબુ ભાલાળા કે આટલું બધું ધન છે ને આમાં કાળ પડ્યો છે ને ચોય સરવાનું તો સર નહીં, ત્યાં શું કરશું આમ? પછી એ વખત આ બાબુ ભાલાળા ચોદો વિધો ગોમે ગોમે ફરવા નીકળે છે કે ચોકન વરસાદ આવેલો છે એમ કે જો હોય કે આપણે આ ગાયો લઈને ધન લઈને જઈએ.
હા.
હા હા જોયા જોયા ઠાકોરે.
એ રે હો વંશ પાટણવા. એ જોયો જોયો ઠાકોર એશિયો ધંધા કે વળતા જોયો 92 લખ માળવો, કે જોઈ જોઈ ઠાકોર ગેલેરી ગુજરાત, અને કે પોંચ પાટણ વાળો જોયો પણ શું વરહાર સર નહીં.
પાણી જોયો.
હા હા, જોઈએ જોઈ ઠાકોર ગઢ ને જોઈ જોઈ ઠાકોર જોઈ જોઈ ઠાકોર ગઢ નેરતોની શેમોર કે જાળો નેચા નેચા જણો જણો જજો કે તાણ આપણો ધન આખો ઈ કણ અને હેડો ગઢ નોરતો મો. ત્યારે જ્યાં ગઢ નેરતોમાં જઈ અને પછી એક કોરી બેઠા ને ધન હતું છૂટું મેલ દીધું. તાણ ઈ કણ ચાલતું તું જનરોનું રાજ. એ વખત આ ધન ચાલતા હતા ને અરે બેઠા બેઠા ચલ્લા મોડી અને ચેવા અફણ કહુંબા કરે છે, કેવી વાત ચાલે છે.
બોલો, અફણ કહુંબા કરે છે.
અલ્યા ચોદા વિધા, ચોદા વિધા માર અફણ કહુંબા.
કે ચોદા વિદા કે મારા અભણ કહુંબા ગોળજો અને પહેલી હથેળી આલજો કે મારા બાબુ ઠાકોર ને, બીજી આલજો કે વિદાજી ને. અરે અભણ કહુંબા વેચવા માંડ્યા. હલ્યા ચોદા વિદા મારા અભણ કહુંબા.
ચોદા વિદા મારા અભણ કહુંબા.
એ કોઈ બીજી ને આઠેડી રે ઓ ચોદાજી ને આલજો. ઓ કોઈ ત્રીજી ને આઠેડી રે ઓ ચોદાજી ને આલજો. ચોદા વિદા મારા અભણ કહું બાબુ. એ કોઈ ત્રીજી ને આઠેડી રે ઓ મારો ને આલજો. ઓ કોઈ ચોથી ને આઠેડી રે મારો ને આલજો.
એ વખત કે ચોદા વિદા મારા અફણ કોંબા ગોળો કે ત્રીજી હાથેડી આલજો મારા ચોદા ઠાકોર ને, ચોથી હાથેડી આલો કે મારી અમારી ઘોડી ને. આ અફણ કહુંબા કરી રહ્યા કમ્પ્લેટ, તલમ પલમ પીધી પીધી તાણા હવા હવા જંગરા હતા તે હુવો રમવા નીકળેલા હતા. હુવો રમવા નીકળ્યા હતા એ વખત ઓને હુવર નહવાડ્યો તો જંગરોને અને બાબુ ભાલાપલા ચોદો વિદો હુવર ભાળી ગયા, ભાળી ગયા. એ વખત આ ચોદો વિદો સેવું કીધું, સેવી વાત ચાલે
ભલે કીધું.
હા હા રે ભરી બંદૂક માર બાબુ ભાલાળા. એ વખત આ ચોદો વિદો કી કે ભરી બંદૂક મારા બાબુ ભાલાળા નાલો જે કે તણખા નાખતી કે ગોળીઓ જોય કે ભરી બંદૂક આલજો મારા બાબુ ઠાકોર ને.
ઓય.
એકી ભડાકા પેલા હુવર હતો રે માર્યો માર્યો.
રોડ્યો.
એ વખત અરે ચોદો વિદોના બાબુ ભલા એક કોરી સલામ પોણી કરતા હતા અને પેલો હુવર એક કોરી પડ્યો તો એટલે પેલા કે હોક પડ્યો, આપણે પાસે લઈએ છીએ કે હા કો શાંતિ રાખો. એટલા તો પેલા હવા હવા જદરા હતા જે આયા આયા રે.
આઈ ગયા.
અરે હુવર લઈને હેડ્યા હેડ્યા. એ વખત અરે ચોદો વિદોનો બાબુ ભલા વિચાર કર્યો કે અરે લઈ લઈને ચોકન જવાના છો કે જતા જઈને ઓને હુવર આખો ઉબેડ્યો. ઉબેડીને અને બધું ઓને સેચો નહીં કે.